નમસ્કાર, Panchayat Samachar24માં આપનું સ્વાગત છે. ભારત-અમેરિકા ટ્રેડ ડીલ રદ કરવા દાહોદ ‘આપ’ દ્વારા રાજ્યપાલને સંબોધી અપાયું આવેદન. ડેરી અને ટેક્સટાઇલ ઉદ્યોગ પાયમાલ થવાની ભીતિ વ્યક્ત કરાઈ. દાહોદ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા ભારત અને અમેરિકા વચ્ચે કરવામાં આવેલા વ્યાપાર કરારના વિરોધમાં રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતને સંબોધીને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. 17 ફેબ્રુઆરી 2026ના રોજ સુપરત કરવામાં આવેલા આવેદનપત્રમાં પક્ષ દ્વારા ભારત સરકારની આર્થિક નીતિઓ અને કૃષિ ક્ષેત્ર માટે આ કરારને ગંભીર પડકાર ગણાવીને તેને તાત્કાલિક અસરથી રદ કરવાની માંગ કરવામાં આવી છે. સ્થાનિક નેતૃત્વએ રજૂઆત કરી હતી કે આ કરાર દેશના સાર્વભૌમત્વ માટે જોખમરૂપ સાબિત થઈ શકે છે અને તેનાથી સ્થાનિક અર્થતંત્ર પર દૂરગામી નકારાત્મક અસરો પડવાની શક્યતા છે. આવેદનપત્રમાં રજૂ કરવામાં આવેલી વિગતો મુજબ, આ પ્રસ્તાવ કરાર દેશના ખેતી, પશુપાલન, ટેક્સટાઇલ અને હીરા ઉદ્યોગ જેવા પાયાના ક્ષેત્રોના ભવિષ્યને અંધકારમય બનાવી શકે છે. વિશેષમાં ડેરી ઉત્પાદનોને શૂન્ય આયાત શુલ્ક સાથે ભારતીય બજારમાં પ્રવેશ આપવાથી સ્થાનિક પશુપાલકો માટે ઘાતક પરિસ્થિતિ સર્જાવાની ભીતિ વ્યક્ત કરવામાં આવી છે. પક્ષનો આક્ષેપ છે કે જો અમેરિકન કૃષિ અને ઔદ્યોગિક ઉત્પાદનોને ભારતમાં નિઃશુલ્ક પ્રવેશ મળશે અને બીજી તરફ ભારતીય ઉત્પાદનો પર અમેરિકામાં કરવેરા યથાવત રહેશે, તો સ્થાનિક ટેક્સટાઇલ ઉદ્યોગ અને કપાસની ખેતી પર વિપરીત અસર પડશે, જે ખેડૂતો માટે આર્થિક સંકટ નોતરી શકે છે. આમ આદમી પાર્ટીએ આક્ષેપ કર્યો છે કે ભારત સરકાર આ કરારની વિગતો અંગે પારદર્શિતા જાળવી રહી નથી, જ્યારે અમેરિકન સત્તાધીશો ભારતીય બજાર ખોલવા અંગે ખુલ્લેઆમ નિવેદનો આપી રહ્યા છે. દાહોદ જિલ્લાના એકમ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો આ ડીલ રદ કરવામાં નહીં આવે તો પક્ષ એક જવાબદાર વિરોધ પક્ષ તરીકે જનતાનો માહિતગાર કરશે. ખેડૂતો, પશુપાલકો અને ઉદ્યોગોના બચાવમાં રાજ્યવ્યાપી કાર્યક્રમોને આંદોલન કરીને આ કરાર સામે પ્રબળ લોકમત ઊભો કરવામાં આવશે તેવી સ્પષ્ટ ચેતવણી પણ આવેદનપત્રમાં આપવામાં આવી છે.